દિયોદર લુહાણાવાડી ખાતે કેડીબી બનાસકાંઠા અને એસ પી એન એફ પ્રોડ્યુસર લિમિટેડની બીજી વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી, જેમાં ખેડૂતો દિન પ્રતિદિન રાસાયણિક ખેતી છોડી ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે. વળી પોતાની જમીનને રાસાયણિક ખાતરથી ઝેરયુક્ત બનાવી દીધી છે, જેથી પ્રાકૃતિક પ્રોડક્ટની માંગોને લઈને દિયોદર, ભાભર અને રિપીટ જેથી પ્રાકૃતિક પ્રોડક્ટની માંગોને લઈને દિયોદર, ભાભર અને કાંકરેજ ત્રણ તાલુકાના ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી દ્વારા અનેક પ્રકારના અનાજો, કઠોળ અને અન્ય ખેતી પ્રોડક્ટો બજારની માંગોને લઈને ખેડૂતો ઉત્પન્ન કરી આવનારા ટૂંક સમયમાં જાતે પ્રોસેસિંગ ટૂંક સમયમાં દિયોદરમાં પણ પ્રાકૃતિક મગફળીના તેલનું યુનિટ બનશે તેવી બનાસકાંઠા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ફાયદો થશે અને હજારો ખેડૂતો આ કંપનીઓમાં જોડાશે. આ ખેડૂતોની જાતે બનાવેલી એસટીએનએફ પ્રોડક્ટ્સ કંપની લિમિટેડમાં ખેડૂતો તેના માલિક રહેશે. જ્યારે આજે દિયોદર ખાતે કાંકરેજ, દિયોદર, ભાભર તાલુકા ખેડૂતો આજે બીજી સાધારણ સભામાં ઉપસ્થિત રહી મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
કેડીબી ફાર્મર પ્રોડ્યુસર કંપની, એમાં ભાભર, દિયોદર અને કાંકરેજ ત્રણ તાલુકાની સંયુક્ત એક કંપની બનેલી છે. એમાં હું ચેરમેન તરીકે ફરજ બજાવું છું અને વધુમાં વધુ આજે તો અમારા ચારસો સભાસદો રજિસ્ટર થઈ ગયા છે અને એમના ઓર્ગેનિક સર્ટિફિકેશન પણ, પ્રાકૃતિક સર્ટિફિકેશન પણ બની ગયા છે અને આવતા ભવિષ્યની અંદર વધુમાં વધુ અમારા કંપનીની અંદર સભાસદો બને અને ખેડૂતોને વધુમાં વધુ ભાવમાં સારામાં સારા ભાવ મળે. જે અત્યારે ખેડૂત બિચારો બાપડો કહેવાય છે એની જગ્યાએ ખેડૂત એક જગતનો તાત કહેવાય અને ખેડૂતને એના મોલના ડબલથી દોઢાથી ડબલ ત્રણ ગણા ભાવ મળી જાય એ રીતે માટે અમે આ પ્રોસેસિંગ કરી યુનિટ બનાવવાના છીએ અને અમારી કંપનીમાંથી સારામાં સારા પ્રાકૃતિક કૃષિના ખેડૂતો જે ઓર્ગેનિક સર્ટિફિકેશનવાળા છે અને એમને અમે લેબ ટેસ્ટ બનાવી લઈ, લેબ ટેસ્ટ વગર અમે કોઈનો માલ લેતા નથી કંપનીમાં, અને લેબ ટેસ્ટ સાથે માલ લઈ અને અમે આગળ મોકલશું અને વધુમાં વધુ ખેડૂતોને ભાવ સારા મળે એના માટે અમે કેડીબી ફાર્મર પ્રોડ્યુસર કંપનીના સર્વે ડિરેક્ટરો અને સર્વે કોર કમિટીના મિત્રો અને સર્વે સભાસદો સાથે મળી અને સહિયારો સાથ લઈ અને અમારી કંપની વિશ્વની ટોચે પહોંચે એવા અમારા પ્રયત્નો રહ્યા છે.
આજે આપના માધ્યમથી હું જણાવવા માગું છું કે આ ત્રણ તાલુકાના ખેડૂતોએ ભેગા મળી અને કેડીબી બનાસકાંઠા એસપીએનએફ પ્રોડ્યુસિંગ કંપની લિમિટેડની સ્થાપના થયેલી છે. આ કંપનીમાં આજે બીજી સાધારણ સભાના પ્રસંગે એ ખાસ કહેવામાં આવ્યું છે કે ખેડૂતો કેવી રીતે સમૃદ્ધ બને, કેવી રીતે ખેડૂતો વધારે પ્રાકૃતિક કૃષિમાં જોડાય. તો ખેડૂતોની જે ખેત પેદાશ છે એના એમએસપી કરતાં, એટલે ટેકાના ભાવ કરતાં આ પ્રાકૃતિક કૃષિ કરતાં ખેડૂતોના સર્ટિફિકેશન કરવામાં આવે છે. ચારસો એકત્રીસ ખેડૂતોના સર્ટિફિકેશન પહેલાં વર્ષનું સર્ટિફિકેશન કર્યું છે, બીજા વર્ષનું ત્રીજા વર્ષનું સર્ટિફિકેશન થશે એટલે ખેડૂતોને એમએસપી કરતાં ત્રીસથી પચાસ ટકા ભાવ વધારે મળશે. આ એક પડાવ છે અને મુખ્ય પડાવ એ છે કે આપણી પોતાની જે ખેત પેદાશ છે, જેમ કે મગફળી છે, તો મગફળીનું આવનારા સમયમાં અહીંયા સરકાર પાસે જગ્યા માગી રહે છે. જગ્યા પછી ત્યાં આગળ તેલનો ઘાણીનો યુનિટ બનશે, જેમાં આપણી જ પોતાની મગફળીના ડબ્બાઓનું આપણા પોતાના કેડીબી બ્રાન્ડથી વેચાણ થશે અને એ સીધે સીધો લાભ જે છે એ ખેડૂતોને જ મળશે. એટલે આ એક લાભ જ્યારે ખેડૂતોને મળતો થશે ત્યારે બીજા બધા અનેક ખેડૂતોમાં જોડાશે. અને મને વિશ્વાસ છે કે આ ખેડૂતો ખભેથી ખભા મેળવી અને ખેડૂતોની કંપની છે, ખેડૂતો માટેની છે અને ખેડૂતો દ્વારા ચલાવાતી કંપની છે. અમે એમાં પાંચ વર્ષ એમને એઝ અ સીબીબીઓ અમે એમને સપોર્ટ કરવાના છીએ અને આ સપોર્ટ કરાવવા અમારું ધ્યેય છે કે આ કંપની છે એ કરોડો રૂપિયાના વેપારમાં આવી જાય. જેમ તમે કહ્યું કે અહીંયા આ એરિયામાં બનાસ ડેરી છે, એક નાનકડી હતી, એક નાનકડી હતી અને અત્યારે એક મોટું વટવૃક્ષ બન્યું છે. તો આ કંપની પણ ભવિષ્યમાં આજે મોટું કરોડો રૂપિયાનું ટર્નઓવર કરતી કંપની બનશે અને એનો સંપૂર્ણ લાભ આ ખેડૂતોને મળશે. આમાં આ કંપની એક્ટમાં બનેલો કાયદા મુજબ બનેલી કંપની છે એટલે આનો લાભ સરકાર બીજાને કોઈને નહીં આપી શકે. આ લાભ માત્ર ખેડૂતોને જ મળશે અને ખેડૂતોની જ કંપની છે એટલે આમાં કોઈ જ બીજું ઇન્ટરફેરન્સ નહીં થાય. આમાં પોલિટિક્સ પણ આમાં ઇન્ટરફેરન્સ નહીં થાય, કારણ કે આ કંપની એક્ટમાં બનેલી કંપની છે. એટલે જ હું કહેવા માગું છું કે આ આ કંપનીમાં જેમ વધુ ખેડૂતો જોડાશે એમ વધુ ખેડૂતોને લાભ મળશે અને તમારા જ પૈસેથી પ્રોડક્ટ વેચાશે. મુખ્ય લાભ એ છે કે ખેડૂત પોતા અત્યારે ટેકાના ભાવથી એરંડા છે તો ટેકાના ભાવથી વેચીએ છીએ, તો આ કંપનીમાં અમે એરંડાની પ્રોડક્ટ જે છે તો એરંડાની બાય પ્રોડક્ટ છે, એરંડામાંથી એરંડાની કેપ્સ્યુલ બને છે જે નવ હજાર રૂપિયા કિલો વેચાય છે. તો આવનારા સમયમાં આ કંપનીમાં આ પ્રોડક્શન પણ થશે, એના જરૂરી લાયસન્સો અમે મેળવી આપીશું. ખેડૂત એકલો કંઈ નહીં કરી શકે, એટલા માટે જ સરકારે એમને કામગીરી સોંપી છે કે આ લોકોને સપોર્ટ કરો અને આ કંપનીને ખૂબ ઊંચાઈ પર પહોંચાડો. અને નરેન્દ્ર મોદીજીનું સપન છે કે ખેડૂતોની આવક વધે, ડબલ થાય, તો આમાં ડબલ તો શું, ચાર ગણી પાંચ ગણી કરવાનું અમારું ધ્યેય છે અને એમાં સો ટકા થશે, એમાં શંકાને સ્થાન નથી. ફક્ત ખેડૂતો એક વિશ્વાસ રાખી અને આ કંપનીમાં જોડાશે અને બધાનો એકબીજાનો સપોર્ટ કરશે તો સો ટકા આપણે સિદ્ધિ હાંસલ કરશું એ મને સંપૂર્ણ વિશ્વાસ છે. ભારત માતા કી જય.
શું નામ આપણું?
દીક્ષિત પટેલ. હું પ્રાકૃતિક કૃષિના પ્રચારક તરીકે છેલ્લા બે હજાર સોળથી કામ કરી રહ્યો છું અને સરકારે અમને વિશેષ રાજ્યપાલ સાહેબના આવ્યા પછી અમને સીબીબીઓ તરીકેની કામગીરી સોંપી છે. સીબીબીઓ એટલે ક્લસ્ટર બેઝ બિઝનેસ ઓર્ગેનાઇઝેશન, કે જે આ એફપીઓ કંપની બનાવવાની અને એક એફપીઓ કંપનીને પાંચ વર્ષ સુધી એને એક મૂળભૂત કંપનીના સ્વરૂપ સુધી પહોંચાડવાનું જે કામ હોય છે એની કામગીરી સોંપી છે. એટલે અમે બધા સાથે મળી અને આ કામ કરીએ છીએ અને સીબીબીઓના માધ્યમથી આ કંપની છે એ મોટા ખૂબ ઊંચા શિખરો સર કરશે એવી મને શ્રદ્ધા છે, કારણ કે અમે સકારાત્મક વલણથી એમાં કામ કરી રહ્યા છીએ અને ખેડૂતો પણ સકારાત્મકતાથી જોડાઈ રહ્યા છે. એટલે પૂર્ણ વિશ્વાસ છે કે આ કંપની એ કરોડો રૂપિયાના ટર્નઓવર સુધી પહોંચશે અને ખેડૂતોને એનો લાભ મળશે.